જ્ઞાની સંતો એવું સમજાવે છે, એક માનવના જીવનમાં અનેક જન્મના પૂર્વના પુણ્ય એકત્રિત થાય ત્યારે એને જીવનમાં સંત અને સત્સંગ મળે છે. કારણ કે સત્સંગથી આપણા જીવનની અંદર ભગવાનના ચરણોમાં આપણો પ્રેમ વધે છે, આપણને જીવનમાં પ્રભુ પરમાત્માની ભક્તિ પ્રાપ્ત થાય છે. એટલા માટે તો સંત તુલસીદાસજી કહે છે, રામ ભગતિ કે તે અધિકારી, જીન કો સતસંગ ગતયતિ પ્યારી. સંત તુલસીદાસજી કહે છે કે ભગવાનની ભક્તિનો અધિકારી એ માનવ બની શકે છે કે જેને જીવનમાં સત્સંગ પ્રત્યે અતિશય પ્રેમ છે. આપણા દરેકના જીવનની અંદર સત્સંગ પ્રત્યે અતિશય પ્રેમ હોવો જોઈએ, કારણ કે માનવના જીવનને સાધના તરફ લઈ જવા માટે સૌથી પહેલા તો ત્રણ પ્રશ્ન છે અને એ ત્રણેય પ્રશ્નનો જવાબ આપણને સત્સંગમાં જવાથી જ પ્રાપ્ત થઈ શકે છે. ત્રણ પ્રશ્ન કયા છે? હું કોણ છું? હું ક્યાંથી આવ્યો છું? અને હું ક્યાં જઈશ? આ ત્રણ પ્રશ્ન દરેકના જીવનની અંદર છે કે હું કોણ છું? તો હું કોણનો અર્થ શું થાય છે? કોનો પુત્ર છે, કોનો પિતા છે, કોના પત્ની છે, કોના પતિ છે? આ જે આપણી કોઈ પણ બાયોડેટા આપીએ છીએ એ આપણી બાયોડેટા અહીંયા આપવાની નથી. પણ અહીંયા જ્ઞાની સંતો એમ સમજાવે છે કે હું કોણ છું એનો અર્થ એવો થાય છે કે હું કહેવા વાળી શક્તિ કોણ છે. એકવાર સ્વામી દયાનંદ સરસ્વતી, કે જેમનું પહેલાનું નામ હતું મૂલશંકર, અને મૂલશંકરનો જન્મ થયેલો આપણા મોરબીની બાજુમાં ટંકારા ગામ. મૂલશંકર જ્યારે બિરજાનંદ સ્વામીના દ્વાર ઉપર જાય છે તો દરવાજો બંધ છે. બહાર ઊભા રહીને દરવાજો ખખડાવે છે તો અંદરથી અવાજ આવે છે કે ભાઈ તું કોણ છે? બહાર ઉભેલા મૂલશંકર કહે છે કે મને એ જ નથી ખબર કે હું કોણ છું, એટલે જ હું તમારી પાસે આવ્યો છું, તમારા ચરણોમાં આવ્યો છું. અને કહેવાય છે કે જ્યારે બિરજાનંદ સ્વામી એમનો દરવાજો ખોલે છે તો સામે મૂલશંકર ઊભા છે.
ગુરુ મહારાજજીના ચરણોમાં પ્રણામ કરે છે મૂલ શંકરે અને હાથ જોડીને પ્રાર્થના કરે છે કે ગુરુદેવ, હું કોણ છું એ મને જ ખબર નથી કે હું કહેવા વાળી શક્તિ કોણ છે. એ શક્તિને જાણવા માટે, એનું જ્ઞાન પ્રાપ્ત કરવા માટે જ હું આપના ચરણોમાં આવ્યો છું. જ્યારે મૂલ શંકરની વાત બિરજાનંદ સ્વામી સાંભળે છે તો એની આત્મા પ્રસન્ન થઈ જાય છે કે ખરેખર મૂલ શંકરની અંદર એવી જાણવાની જિજ્ઞાસા છે કે આખીર હું કહેવા વાળી શક્તિ આપણી અંદર છે એ કઈ શક્તિ છે. બિરજાનંદ સ્વામીના ચરણોમાં રહીને મૂલ શંકરે એ શક્તિનું જ્ઞાન જાણે છે, આત્માની ઓળખ કરે છે અને કહેવાય છે કે એટલું બધી એની ધ્યાન સાધના અને એનો જે ભગવાન પ્રત્યેનો પ્રેમ, એની જે ભાવના, અને કહેવાય છે કે આગળ જતા એ જ મૂલ શંકરે દયાનંદ સ્વામી બને છે, જેને આપણે આજે દયાનંદ સ્વામીના નામથી ઓળખીએ છીએ. તો સદગુરુના ચરણોમાં જઈને એણે જ્યારે એ શક્તિને જાણી કે હું કોણ છું, એ શક્તિને જાણ્યા પછી એને ખ્યાલ આવ્યો કે આખીરે આપણે કહેતા હોઈએ કે હું આમ કરું છું, હું તેમ કરું છું, પરંતુ આપણી અંદર કોઈ શક્તિ છે ત્યારે આપણે આ બધું કરી શકીએ છીએ, બાકી આપણે કાંઈ કરી શકતા નથી. આપણી કોઈ એવી સામર્થતા જ નથી કે આપણે કંઈક કરી શકીએ. એ ઈશ્વરીય શક્તિ આપણી અંદર છે, એ આત્મશક્તિ આપણી અંદર છે, એના જ થકી આપણે આ સંસારની અંદર રહીને બધું કરી શકીએ છીએ સજ્જનો. તો આખીર આ સંસારની અંદર આપણે આવ્યા છીએ તો જે ઈશ્વરીય શક્તિ આપણી અંદર છે, હું કોણ છું એ કહેવા વાળી જે શક્તિ આપણી અંદર છે, આપણે દરેક કાર્ય કરી રહ્યા છીએ એ શક્તિને આપણે જીવનની અંદર જાણવાની છે, પણ એને કેવી રીતે જાણી શકાય? દયાનંદ સરસ્વતી જ્યારે સદગુરુના ચરણોમાં ગયા તો એને એનું જ્ઞાન થયું, એ શક્તિને પોતે ઓળખી શક્યા, એનો પોતે અનુભવ કરી શક્યા. બસ એવી જ રીતે આપણા દરેકના જીવનની અંદર સદગુરુની જરૂર પડે છે. સમયના તત્વદર્શી સદગુરુ મળે તો આપણે પણ આપણા જીવનની અંદર એ આત્મશક્તિને ઓળખી શકીએ છીએ, એનું જ્ઞાન આપણને પ્રાપ્ત થઈ શકે છે અને એનો અનુભવ આપણે કરી શકીએ છીએ. ત્યારબાદ સંતો એમ કે છે કે હું ક્યાંથી આવ્યો અને હું ક્યાં જવાનો. તો આજે જોવા જઈએ તો માણસને એ પણ ખ્યાલ નથી કે હું ક્યાંથી આવ્યો છું અને હું ક્યાં જવાનો છું. એનો અર્થ એ નથી કે તમે કયા ગામથી આવ્યા છો, તમે કઈ સોસાયટીમાં રહ્યો છો, તમે કયા શહેરના છો અથવા તો તમે કયા દેશના છો. અહીંયા આનો અર્થ આવો નથી, પરંતુ આપણા જ્ઞાની સંતો અને મહાન પુરુષો એમ સમજાવે છે, અરે અજ્ઞાની જીવડા કરી લેને દીવડા, ઘટમાં તો ઘોર અંધકાર છે. અરે અજ્ઞાની જીવડા કરી લેને દીવડા, ઘટમાં તો ઘોર અંધકાર છે. ક્યાંથી આવ્યો ને ક્યાં તું જવાનો, નથી કાયમ તો અહીંયા રહેવાનો. મર્યા પછી થાશે પછતાવો, ઓ માનવી, ઘટમાં તો ઘોર અંધકાર છે. સંતો કેવું સરસ સમજાવે છે, ક્યાંથી આવ્યો અને ક્યાં તું જવાનો. તો સંત જ્ઞાનીઓ એમ સમજાવે છે કે આ સંસારની અંદર આપણે ક્યાંથી આવ્યા અને આ સંસાર છોડીને આપણે ક્યાં જવાના છીએ. પ્રભુ પરમાત્માનો જે દેશ છે એ પ્રભુ પરમાત્માના દેશથી દરેક જીવાત્મા આવ્યા છે અને એ પ્રભુની સાધના કરતા કરતા આ સંસારની અંદર દરેક જીવાત્મા આવ્યા છે. અને જ્ઞાનીઓ એવું સમજાવે છે કે એ જ પરમાત્માની સાધના કરતા કરતા, પ્રભુનું ભજન કરતા કરતા આ સંસારથી, આ દુનિયાથી આપણે જવાનું છે. પણ કેવી રીતના જઈ શકાય, કેવી રીતના પહોંચી શકાય કે પ્રભુ પરમાત્માનો જે દેશ છે એ દેશ કેવો છે અને એ દેશ સુધી કેવી રીતે પહોંચી શકાય? કે હમવાસી વા દેશ કે જહાં આદિ અંત કા ખેલ, દીપક દેખા ગેબ કા બિન બાતી બિન તેલ. પરમાત્માનો જે દેશ છે એ દેશ કેવો બતાવવામાં આવ્યો છે, તો અહીંયા એનું વર્ણન કર્યું છે કે પરમાત્માનો જે દેશ છે એ પ્રકાશ પુંજ દેશ છે. ત્યાં એવો અનંત પ્રકાશ છે, ત્યાં એવો અખંડ પ્રકાશ છે. ઈ પ્રકાશ પુંજ પરમાત્માના દેશથી આપણે આવ્યા છીએ અને એ જ પ્રકાશ પુંજ પરમાત્માના દેશમાં આપણે જવાનું છે. પરંતુ એ પરમાત્માના દેશ સુધી આપણે કેવી રીતે પહોંચી શકીએ, એના જ માટે આ જીવનની અંદર સદગુરુની જરૂર પડે છે. સજ્જનો, શ્રીમદ ભગવત ગીતાની અંદર ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને સમજાવતા એ જ કે છે કે હે અર્જુન, મારું પરમધામ કેવું છે? ન તદ ભાસતે સૂર્યો ન શશાંકો ન પાવકઃ યદ ગત્વા ન નિવર્તન્તે તદ્ધામ પરમ મમ. ભગવાન કહે છે કે હે અર્જુન, મારું પરમધામ એવું છે કે જ્યાં સૂર્ય, ચંદ્ર, અગ્નિ કોઈ પણ પ્રકારનો પ્રકાશ પહોંચી શકતો નથી. બધાય પ્રકાશ કે છે અહીંયા સુધીના છે, પરંતુ પરમાત્માનું જે પરમધામ છે ત્યાં બહારના કોઈ પણ પ્રકાશ પહોંચી નથી શકતા. બસ એ જ પ્રકાશ પુંજ પરમાત્માના દેશથી આપણે સૌ અહીંયા આવ્યા છીએ અને એ પ્રકાશ પુંજ પરમાત્માના દેશમાં આપણે પહોંચવાનું છે, જેને શ્રીમદ ભગવત ગીતાની અંદર ભગવાન શ્રી કૃષ્ણએ પરમધામ કીધું છે. અહીંયા આપણે કેવી રીતે પહોંચી શકીએ કે જે અનંત છે, જેનો કોઈ કાળે નાશ નથી થતો, એવો પરમાત્માનો અનંત દેશ છે. એ અનંત દેશ સુધી આપણે પહોંચવાનું છે. સજ્જનો, જ્યારે જીવ સંસારની અંદર આવ્યો ને ત્યારે એ જીવ કેવો હતો? સંત કબીરદાસજી કે છે, જ્યુ કી ત્યુ દીની ચદરિયા. સંત કબીરદાસજી એમ કે છે કે હે પ્રભુ, તમે અમને જ્યારે આ સંસારની અંદર આવ્યા ને ત્યારે એવું જીવન આપ્યું હતું કે જેની અંદર કોઈ વિકાર નહોતા, જેની અંદર કોઈ વાસના નહોતી, જેની અંદર કોઈ મોહ કે મમતા નહોતી. પણ હે ભગવાન, તમે જેવું જીવન અમને નિર્મલ આપ્યું હતું એવું જ નિર્મલ જીવને અમે પણ તમને અર્પણ કરીએ છીએ. અમે પણ એવા નિર્મલતાથી જ તમારા ચરણોમાં રહેવા માંગીએ છીએ. એવા જ ભાવથી આ શરીરને, આ જીવનને કોઈ પણ વાસના કે વિકારનો ડાઘ લાગ્યા વગર હે પ્રભુ, અમે અમારા જીવનને તમારા ચરણોમાં અર્પણ કરવા ચાહીએ છીએ. તો એ પરમાત્માના પ્રકાશ પુંજ દેશ સુધી પહોંચવા માટે જ આપણને જીવનની અંદર સદગુરુની જરૂર પડે છે. સજ્જનો, સદગુરુ આપણને એવું જ્ઞાન આપતા હોય છે અને એનાથી જ આપણું જીવન એવું બની શકે છે. કેવું જીવન બને છે? તો કહેવાય છે કે જેવી રીતે નાળિયેર હોય છે, એ અમુક નાળિયેરની અંદર જે નાળિયેરનો ગોળો હોય એ એનાથી જુદો થઈ ગયો હોય. નાળિયેરને તમે હાથમાં લઈને ખખડાવો તો એમાંથી અવાજ આવતો હોય છે. બસ એવી જ રીતે સંતો અને જ્ઞાનીઓ એમ કે છે કે જ્યારે એક સાધક, એક ભક્ત આ સંસારની અંદર માયાથી એવી રીતે અલગ થઈ જાય છે, પોતાના જીવનની અંદર એ જ્ઞાનને જાણીને ઈશ્વરની સાધના કરે છે, પ્રભુનું ભજન કરે છે, ત્યારે એની હાલત પણ એ નાળિયેરની સમાન બની જાય છે કે એનું જીવન છે એ જીવન એનું આખું અલગ બની જાય છે. માયા, મોહ, આ બધાય જે કોઈ વિકાર છે એ બધાયથી એનું જીવન અલગ બની જાય છે. અને ત્યારે જ આપણું જે જીવન છે એ આપણા જીવનને આપણે સાધનાના માર્ગ ઉપર આગળ વધારી શકીએ છીએ. સજ્જનો, એટલા જ માટે તો આપણે સંત વાણીના ભજન પણ સાંભળીએ છીએ. આટલો સંદેશો મારા ગુરુજીને કેજો, આટલો સંદેશો મારા ગુરુજીને કેજો, સેવકના રુદિયામાં રેજો રે, આટલો સંદેશો મારા ગુરુજીને કેજો, કાયા પડશે ને હંસલો ક્યાં જઈ સમાશે, કાયા પડશે ને હંસલો ક્યાં જઈ સમાશે, એ ઘર બતાવી અમને દેજો રે, આટલો સંદેશો મારા ગુરુજીને કેજો. આ ભજન આપણે સૌ સાંભળતા આવ્યા છીએ. કાયા પડશે ને હંસલો ક્યાં જઈ સમાશે, ઈ ઘર અમને બતાવી દેજો. બસ આ ઘરની ઓળખ આપણને સદગુરુ કરાવતા હોય છે સજ્જનો. આપણા જ ઘટ મંદિરની અંદર ઈ પરમાત્માનું ધામ છે, ઈ પરમાત્માનું ઘર છે, પરંતુ આપણને કોઈને એની ખબર નથી. એટલા માટે જ આપણા જીવનને સાધનાના માર્ગ ઉપર આગળ વધારવા માટે, ભક્તિના માર્ગ ઉપર આગળ વધારવા માટે આપણા જીવનની અંદર જે કાંઈ પ્રશ્ન છે એનો જવાબ આપણા જીવનમાંથી જ આપણને મળી શકે છે સજ્જનો. પણ એના માટે આપણને સદગુરુની જરૂર પડે છે. સમયના જ્ઞાની સદગુરુ મળે ત્યારે આ જ્ઞાનનો અનુભવ કરી શકાય છે, ત્યારે પરમાત્માના પરમધામ સુધી પહોંચી શકાય છે, ત્યારે પરમાત્માના કે છે કે પરમ પદ સુધી પહોંચી શકાય છે. એટલા માટે આ માનવ જીવનની અંદર આપણે સદગુરુની જરૂર પડે છે. તો એવા સમયના તત્વદર્શી સદગુરુના ચરણોમાં આપણે સૌ આપણા જીવનને લગાવીએ કે જેનાથી આપણે આપણા જીવનમાં આ જ્ઞાનનો અનુભવ કરી શકીએ. તો આપ લોકો, અમારી સંસ્થા છે માનવ ઉત્થાન સેવા સમિતિ, માનવ ધર્મ આશ્રમ. માનવ ધર્મના સંસ્થાપક છે સદગુરુદેવ શ્રી satpal ji maharaj, જેઓ દેશ વિદેશની અંદર આ જ્ઞાનનો પ્રચાર કરી રહ્યા છે, આત્માની ઓળખ કરી રહ્યા છે. આખીરમાં હું કોણ છું એ કહેવા વાળી જે શક્તિ છે એનું જ્ઞાન સદગુરુ આપી રહ્યા છે. આખીર આ સંસારની અંદર હું ક્યાંથી આવ્યો અને હું ક્યાં જઈશ એ પરમધામનું જ્ઞાન, એ પરમ પદનું જ્ઞાન આપણને સદગુરુ આપે છે સજ્જનો. તો એવા સદગુરુના ચરણોમાં આપણે આપણા જીવનને લગાવીએ. પ્રેમ સે બોલીએ શ્રી સદગુરુદેવ મહારાજ કી જય.